તો ગાઈસ, ફાઇનલી અમે ઘેર આવી જઈએ છીએ હિંમતનગરથી અને અત્યારે હાલ છે તેમાં ઘેર મારા ફ્રેન્ડ આવશે, જયભાઈ અને નીલ, એ બે આવશે. તો હું બનાવવાનો છું એના માટે બટાકા વડા. જુઓ ગાઈસ, તો બટાકા વડાનો હું એ ગુલ્લો બનાવીને મૂકી દીધો છું. એક ઓયકન છે અને એક આઈ એક ઓયકન છે. હે એન્ડ હવે હું ચણાનો લોટ ને બધું ઓગાળીને મસ્ત બેટર બનાવી દઉં એટલે અમે લોકો આવી જાય. અને ગરમ ગરમ હું બ્રેડ પકોડા બનાવવાનો છું, જેમાં બ્રેડ પકોડાનો મસાલો હશે લાસ્ટમાં બનાવવું. બ્રેડ પકોડાનું લાસ્ટમાં બનાવીએ. ઓકે, જો બ્રેડનો પેકેટ લાવી દીધો છે અને બ્રેડ પકોડાનો મસાલો હું આ રીતનો રાખ્યો છે. જુઓ, તો હું બધું બનાવી પછી રેડી કરીને પછી મળું તમને. ઓકે, તો ગાઈઝ, ફાઇનલી એ લોકો સહકારી આવી જશે અને હું એ ચાલુ કરી દીધું છે. એટલે હું જોડે જોડે બ્રેડ પકોડા બનાવવાનો છું. એટલે આપણે આ રીતે બ્રેડ પકોડા ચોટાડી દીધા છે મસ્ત રીતે, મસ્ત રીતે ચોટાડી દીધા છે આ રીતે. અને મસ્ત ચોટી જાય ને એટલે આપણે એને અમુક કટ કરવાના છે. એટલે આપણે શું કરશું, આડની છે આટલી આ આડની અંદર આપણે ઓમ જ રાખશું અને આડની અંદર આપણે આને કટ કરી દઈશું. મમ્મી, કટ કરી દઈએ આપણે. અમુક લોકો ટીવીમાં જે પૈસા લોકો હોય ને બધું, અમુક ફેન્સી લોકો, એ લોકો શું કરે ખબર છે? આ એકલું જ ખાવાનું અને એકલું જ સોસાથી ખાવાનું પ્યોર. આમ આ રીતે આવા ખાસા બધા બનાવી આપણે ડીશમાં મૂકી દઈએ એટલે આપણે આવે ને એટલે ભાઈ ભાઈને આવે ને એટલે આપણે ખાલી તળવાના ગરમ ગરમ.
અલગ બ્રેડ આવશે ને?
આ અમેરિકન બ્રેડ છે સ્પેશિયલ. શંભુરા, તો શું થયું?
બાઈક પેલી કરી.
મને ચાલશે તો કર જોરદાર હેડે બોલ પુનિત.
જોરથી બોલ કે દે.
આવું હેડે જોરદાર, લોકો કેટલું ખાવા આવે બોલ.
ખાવા તો આવે જ ને બકા બકા, હું સારું જ બનાવું છું ખાવાનું. જો આ રીતે મસ્ત થઈ જાય ને, જવાનું પેક કરી દેવાનું આ રીતે. તું કોક બોલ કે તને વિડીયો ઉતારતા આવડે છે. પુનિતભાઈ વિડીયો બનાવે છે, આ બનાવે છે, બધું કે. જો આ રીતે પુનિતભાઈ ઢગલો કર્યો છે બધા આમ કરીને. જો ગાઈઝ, મમ્મી વિડીયો ઉતારે છે. આમ કરે, આમ બતાય, આમ પેલા કોનામાં દેખાય છે એવું મસ્ત.
શું કહેવાય એ મને ખબર નહીં પેલા તો.
બ્રેડ પકોડા.
બ્રેડ પકોડા.
જયભાઈ કિસ હું હવાનું કશું નહીં ખાધું, હું ધરાઈને ખાય તો હા.
હા, મારા હાથ તમે ખાધું.
અન્નદાન મહાન દાન. પછી દોસ્ત નિમ્મી દીદી નહીં તો શું થાય વિચારતું એ તો નિમ્મી દીદી આવવાનો ઇન્ડિયા.
આ રેસીપી જોઈને બીજા મહેમાન ના નીકળી ઘેરથી. પેલા જવા દે કે આ હું બોલું છું એટલે કાઢ નાખજે.
લોકો ખાવા માટે તો લોકો ના એવું છે, આ લોકો ખાવા માટે તો પરબો બંધાવે છે. આપણે સીધે ભાઈબંધો આવતો હોય તો ગોળું થઈ જવાનું. ના બુરા, ખાવા કાજે બધો શું પરબો બંધાવશે.
હમ. એ જ ના.
ભાઈ બોલો કીસ એક જ લે કીસ, એક જ બ્રેડનું પેકેટ લે કીસ.
એટલે મને એમ કે તાર ખાલી આમ ટેસ્ટ માટે બે ત્રણ બનાવો છે, પણ મને શું ખબર તો એટલી બરમાં આવે તો નહીં. મસ્ત.
જોઈ બને.
અમે હમણાં અમદાવાદ જતા ને તો કન એક આમ ચોકલેટો.
બરાબર, હું સિરિયસલીમાં આવું ખોલું ને ખરેખર આપણે ઘેર તો ના જ બેસી રહીએ, કમાવું તો ખરું જ. હું જિંદગીમાં કમાવાનું જ છે ને આપણે તો કોઈ બી ધંધો નાનો.
આમાં તો બહુ મજા આવે. અને બધાને એટલું ભાવે ને તો મજા આવી જાય થોડું.
તો ચક્કુ થોડું શાર્પ નહીં ને
હમ.
હજી આપણે ચાર કરાવો ને તો તમે કરી શકો.
ના, બહુ ના મજા નહીં આવે પછી. પછી તરવામાં પેલું થાય.
જો પૂરા બતાવજો આમ સ્ટાઇલિશમાં શું લાગે છે.
હમ.
જો ગાઈસ, એક સે બઢકર એક. જો આ પુનિત સર, પુનિત કુછ ભી કહીં ભાગ્યાસ તો બનશે. પુનિત કુછ ભી કુછ ભી કરી કરી. પુનિત તો પુનિત ઓલરાઉન્ડર છે. જો ગાઈસ, આમ બટાકા બટા બનાવવાનો વારો આવી ગયો છે. ગેસ એકદમ સ્લો ફ્લેમ પર રાખવાનો અને આપણે આની અંદર ગુલ્લો નાખી દઈએ બધી અને આપણું કાઢી લઈએ સાઈડમાં અને આમ ગુલ્લો નાખવાનો વારો આવી ગયો છે. હવે એક હાથી થોડી થોડી ગુલ્લો નાખી જોઈએ, ટ્રાય કરીએ આપણે ગુલ્લો કેવી બનશે. અને ચણાનો લોટ હંમેશા થીક રાખવાનો ગાઈસ, કારણ કે જો થીક નહીં હોય ને તમારે ગુલ્લુ બટાકાનું અંદર જઈને તૂટી જશે અને મજા ના આવે પછી. સાચું છે ને પપ્પા?
હમ. મરચાં નાખે ને લીલો.
સુરેશ બુઆએ સારે વારસ થઈ ગયા છે ગાઈસ.
પપ્પા હારા વાળો તો યાર
એમના હાથના બી ખવડાવશું તમને.
પેલા જન્મના પપ્પા તમે બનાવવા ખરા બટાકા વડા પેલા
એ તો લાડવા બનાવશે એક દિવસ, પછી આપણે બનાવશું લો હો ને. લાડવા બહુ મસ્ત બનાવે.
આપણે પેલા પેલું કોણ છે ને માપનો માપનો કરવાનો. સાચા છે પપ્પા?
ઘણો વધારે બનાવી દઈશ.
તો બ્રેડ પકોડા નહીં આ.
એટલે બ્રેડ છે ને જે એ ઓમ હે, પછી એના એક એટલે પકોડા હે ને કહેવાય એમ.
એવું છે.
પપ્પા મને પેલો ગોળો પેલો નહીં મળતો હંચો એ કરી આલો ને થોડો. પેલું આ જા. જો ગાઈસ, પેલો ગોણ કાઢ લીધો છે અમે. નજર ના લાગે એટલે બળી જશે પેલું જ થાય એવું જિંદગી સાથે.
નોકસન બોલો મારા.
હમ.
આઈ જા.
કોઈ બીજા પેજ. બની.
થોડા કાઢ લો થોડા. ઘી બહુ ગરમ થઈ ગયું છે, તેલ જોઈ તો.
હમ, મસ્ત બને છે. ફાઇનલી જયભાઈ, નીલ બંને આવી ગયા છે.
તો ગાઈસ, અમે પુનિતભાઈના ઘરે એન્ટ્રી કરી દીધી છે અને આજે અમે અહીંયા ખાવાના છે ભાઈ, મસ્ત મજા.
પધારો.
કેમ છે બધા, મજામાં?
મજા મજા.
કેમ છે ભૂરાભાઈ?
ક્યાં હતા આપણે?
બેસો બેસો બેસો.
રસોડામાં આવી ગયા, આવી ગયા રસોડામાં.
વાહ, welcome welcome, આઈએ આવો.
તમે આજે બધાને ખવડાવો છો, આજે અમને ઈચ્છા થઈ ગઈ.
આઈએ. એમ એવું હતું કે બાઉન્સર લઈને હું આવવાનો, તમારો મેનેજરને બધાને લઈને આવવાનું હતું. કીધું કે ભાઈ પુનિતભાઈના ઘરે ખાવાનો પ્રોગ્રામ છે.
બહુ મૂકવાનું બાકી છે, ઉભા રહો. આગળ કરી દેજો, આગળ કરી દેજો. એ દાદા, આપણે
એ પેલું ફેવરનું ભાઈ.
અહીંયા નેટ પકડાય છે?
જીઓ પકડાશે બસ.
જીઓ ને એટલે આટલા બધા બ્રેડ.
હમ.
તું નહીં ખાય યાર, તેલ વધારે ગરમ થઈ ગયું તમારે.
બટાકા વડા થઈ ગયા.
બટાકા વડા ઓન the way અને બ્રેડ પકોડા બનવાના.
ઓકે, તો હું જોઉં નીલને શું કરે છે.
બ્રેડ પકોડા જુઓ ગાઈસ, મેં આ વખત થોડા ચોરસમાં બનાવ્યા.
અરે.
એટલે હમતોલ સમતોલ આહાર બધો ખૂટો ના એમ કશી વસ્તુ તમારે કમ્પ્લીટ ખબર પડી.
હમ હમ.
સોરી ગાઈઝ, હાથ તો આવા જોઈએ રસોઈયાના હાથ, કારણ કે રસોઈ છો 24 કલાક હાથ લું લું કરો.
પેલું જોઈ લેજે.
જો કે તારી તો આમ ફેરવી દેવાનું.
એ મૂળ બનાવ ત્યાં છે, આ છે ત્યાં ખબર છે.
એ પેલા આવશે ને ઉલટા વડાપાવ.
આ છે આવડું મોટું બાળક ઓમ કરીને.
કેવું લાગે છે ભૂરા?
બહુ.
પુનિત તો બકા વર્ષોથી રોધી રોધીને મરી ગયો નહીં મમ્મી? પણ પુનિતનું શક બતાવવામાં આવ્યો. પુનિતનું બિચારા સમજણ ધરામ રાખે છે. કોઈ મને ફેમસ નતું કરતું, પછી હું જાતે ઠાણી લીધું કે હું ફેમસ થઈને જ રહે. પછી આજે ફાઇનલી થઈ ગયો. હાલની તારીખમાં હું ફેમસ છું નહીં મમ્મી? મમ્મી, કેવું લાગે છે તને હું ફેમસ થયો છું તે?
સારું લાગે. જાતે જાતે કે આમ.
આપણો વખત જાતે જ કરવાનો ને, બીજું કોઈ કરે ના કરતો. જો આ રીતે ચોરસ કરતા કરતા.
ચોરસ કરતા મસ્ત રહે.
કાતર લે, પણ કાતર લે.
પોકન બકા બધા પોકો જોવો બસ આપણો અને મોય છે ને.
કાતરથી કાપ, કાતરથી. પૂરા એના કહેશે પણ સાઈડમાં.
એ તો એવો જ રાખવાનો છે.
એના બે પીસ કરવા દે હવે.
હમ.
એના બે કરશું.
ના ભાઈ, એ મારે કરવો તો કર્યો, પણ તમે ત્રિકોણ બે કરો ને તો બધું આમ ચીપી ચીપીને ખોઈ, પેલું એક આખું કોક ખાઈ જાય ના કરતો.
હમ.
અમે એક વિડીયોમાં ઉતારી દેજે ખાલી સારું. જો ગાઈસ, આ રીતે ચોરસ લેવાનું, આ રીતે ચારે બાજુથી કોટ કરી દેવાનું એટલે સીલ થઈ જાય કમ્પ્લીટ. એન્ડ સીલ પેક થઈ જાય એટલે આ રીતે આનું ડીપ કરીને આટલું મૂકી રાખવાનું, પછી ઓમ કરવાનું એટલે તમારે તૂટના જોઈન્ટ જ રહે એ વસ્તુ જે છે ને. નીલ ઓયા છે, એક મિનિટ. નીલનું બતાવીએ. નીલ, જો અમે એક્ટિંગ કરીએ છીએ પણ અમે તું જેમ તારી માયા મીડિયા છે ને, એમાં મારી અહીં છાયા મીડિયા છે.
બોલો.
જેમ તું તારા માયા મીડિયામાં કામ કરે, એમાં મેં છાયા મીડિયામાં કામ કરીએ છે. જો
એવું છે એમ?
બ્રેડ પકોડા બન્યા છે, જો તાર માટે.
હા, એ જો બ્રેડ પકોડા બન્યા છે પુનિતભાઈના ઘરે અમે ખાવા આવ્યા છીએ સ્પેશિયલ.
સ્પેશિયલ.
અને પોણી આવી ગયું છે આમ તો.
બોલાય.
કેવું લાગે છે ભાઈ?
બહુ જ મસ્ત.
અધૂરું અધૂરું નહીં લાગતું ને?
ના ના, બિલકુલ ના, ઘર જેવું જ લાગે છે આપણે.
ચિંતા ના કરતા. જો હું બ્રેડ પકોડા બનાવે સારી રીતે ચોરસ પેકેટ સમોસા, પેકેટ પકોડા, પેકેટ પકોડા નહીં પૂરા.
અત્રા ના રહેતા.
આ બધું ખાવાનું સબ ધરાયું શાંતિ છે. અમે એક જોરદાર સરપ્રાઈઝ છે. પેલું છે નીલ.
ના.
નીલની ઈચ્છા હતી કે મેગી ખાવાની છે, કે હું એક બે પેકેટ માટે મેગી બનાવું છું સાદી.
બે જ પેકેટ.
હા, તારે ખાવાની છે મેગી?
કાન થોડી વધારે જુઓ મેં કીધું.
સારું.
હોસ્પિટલમાં આવ્યા જાય.
ના ના, તે હું સરપ્રાઈઝ છે.
હા.
મેગી થઈ જશે, પણ આપણે અત્યારે સાફ સફાઈ કરવાની જરૂર નહીં. આપણે અત્યારે બનીએ છીએ મેગી નીલ માટે.
કે જાવ ના હો મને.
લે હવે.
હા, નીલ આવે ને, નીલ આવે ને ગરમ પેમેન્ટ ના દેવાનું. નીલ માટે સરપ્રાઈઝ છે.
આમ કરવાનું છે.
નીલ રાતે પીતો ના ને એટલે હિંગ નાખવાની. આપણે નાખીએ અંદર.
ખાવા ખોય.
મમ્મી.
આવડે એ આ ભૂલ પડી પડી.
સોરી.
એક છે? મારે એક બાજુ એક મિનિટ
બ્લોગ.
એમાં મરચું મીઠું નાખી દીધું છે.
આની અંદર નાખી ટામેટા.
ટામેટા. કોઈનો ઉપવાસ હોય અમારે આવ્યો.
બસ આમ બસ બસ.
હમ હમ.
દિલાવ તો ચિંતા નહીં, શાક બને છે માં.
એ તો સાઈડમાં. બહુ જ ભૂખ લાગી છે આ લોકોને ગાઈસ.
અમે છેલ્લા એક કલાકથી અહીંયા બેસી રહ્યા છે અને કોઈ અહીંયા મહેમાન નવાજી પણ અમારે નથી કરવામાં આવતા, અને અહીંયા અમે કલાકથી ડેટા ટ્રાન્સફર કરીએ અને મોબાઈલમાં અહીંયા પુનિતભાઈના ઘરે આવ્યા ને આવું ચાલે થોડી ના ચાલે યાર. ઇન્સર્ટ.
શું થયું? અરે રે, નવું કર્યું આ.
હું બોલવાનું મારે? ગાઈસ, આ 100 રૂપિયાના ચશ્મા પહેરે છે અને ટણી જેવી કરે છે. ભાઈ, 100 રૂપિયા તો આમ તો પેટ્રોલ પુરાઈ દઉં છું, ખાલી 100 રૂપિયા તો એમ એમને એમ હું.
તારા.
આ એ મોટા તે કશો વાંધો નહીં.
અરે દોડી કરે દેતા, શું કેવું છે ભાઈ?
એટલે ના થાય, પતી ગયું. લે, 100 રૂપિયા વાળા ચશ્મા 100 રૂપિયા.
બિચારા જય ભાઈ ના.
બીજું તો કોઈ નુકસાન.
અરે હેન્ડ સ્પ્રે તોડ્યા.
નહીં. સ્પ્રે થોડા લે, ના કેમ ગોરે બચકું પડે હમણાં મને. જય ભાઈ, તમારી અમાનત તમારું.
તો નીલ માટે સ્પેશિયલ મેગી.
જો ગાઈસ, સ્પેશિયલ સ્પેશિયલ બનાવવામાં આવી છે આ મહેંગી.
જો છે ચીજ નહીં.
ચીઝ તો વગર એ તો ઉપર તો નાખ્યા છે પેલા.
બહુ મસ્ત મસ્ત સ્મેલ આવે છે બાકી.
પંખો ઢોકી દઈએ આપણે. તો ગાઈસ, આમાં અમે બધું સજાઈએ.
કેટલા પૈસા લેવા? નહીં યાર.
નાખી પીઠાઈ દે.
એના જાય નહીં મળે.
બોલો ને.
પણ આ રીતે અલગ ચીજ છે, આ ફૂટના ને.
અલે આ થઈ જાય.
પણ હંમેશા તારા માટે સરપ્રાઈઝ છે, શીરો બનાવીશ.
અલે શીરો નહીં ખાતો તો તમને ખબર.
શીરામાં ચીઝ ખાવાની.
આ
હા.
મેગી.
શીરો શીરો.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો,
અંકલે ચીઝ નાખી છે.
બેટા બેટા બોલીને આપજે, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
શીરો, શીરો.
જો ગાઈસ, જોરદાર મેગી જુઓ, છુટ્ટી છુટ્ટી.
આમ ખવાય ચીઝ એમ આવશે.
ચીઝ એમ આમ ખાવું પડે ને. જય ભાઈ કે દિલથી ખાવા માટે શીરો બનાવ્યો છે.
હવે હેડો હેડો, ચાલુ લાવજો હવે, નહીં રહેવાતું મને.
અગિયાર જેવો જ હો.
ના ના,
આમ બીજો શીરો બનાવશું હો મને જય ભાઈ.
શીરો
જો હવે હેડ તો ચાલુ કરજો, મને નહીં રહેવાતું હવે.
બધું ગાઈ જો.
જો ગાઈસ, ભૂખ
બટરિંગ બી આવી ગયું છે. ભાઈ, અનબોક્સિંગ કરો ને યાર.
બોક્સ બોક્સ આજ તો ઓનું લેવાનું છે મારે, ઓફ રીલ્સમાં લેવાનું છે.
ઊભો લેવાનો હે.
હું આપું સમ સર્વ કરું કેમ્પિંગ. જો ગાઈસ, બટાકા વડા ઓફ the year. જેમ જેમ જોવું ને એમ લેજો હા તમે.
બસ મમ્મી પપ્પા
ના, મેં પણ બે ખાઈ લીધો. પછી શાંતિ શાંતિ ખાજો હો બે. જો.
બકવાસ નહીં ખાવા. મજાક કરું છું ગાઈસ. હવે પુનિતભાઈ અમને બહુ રોડાયા છે.
આ અલગ અલગ સોસ હો બે. આ સ્પાઈસી છે.
સ્પાઈસી હોના છે.
ઉભરા ભાઈ, આખી ડીશ બધી ફોટો પણ લેવાનો છે વિડીયોમાં.
બસ આ લોકોને બસ ખાવું જ છે.
ખાવા જ પડીશ.
હા, હારો છે, બકવાસ છે યાર. ઠીક છે.
પછી લેવું એ લઈ શકું. જો બેના કલર અલગ અલગ છે. જો, જેમ જેવું હોય ને એમ લઈ શકો છો. લો.
ઠીક.
અલગ અલગ કાકારમાં આપું.
સ્વાદ અલગ અલગ હશે હા.
આકાર વાળો તો કાલે હાલવાનો છે એક જણને.
પણ આ બધા છેલ્લા બનાવેલા. હે હું
આકાર વાળો તો એક જણને હાલવાનો છે કાલે.
અમારે તમે લઈ શકો છો જેમ લેવું હોય, મન ફાવે.
લોના ભાવ.
એક ચોરસ.
અરે લોના ભાવ, અરે લોના ભાવ.
એ ઉભો રહો, રીલ્સમાં લ્યો કોણ.
અરે ભાઈ, આટલું બધું ના આવે.
ખાવા માંડ્યા છે. આ તો ખાવા માંડ્યા છે, જો ને જાણે આમ કેટલું ભૂખ પડી હોય.
જો ગાઈસ, મેગી મેગી એમને વાટકામ પીરસવામાં આવશે. પૂરા આમ તું મારે ઊભું લઈ લે.
પતી ગયો ના.
ના, તો આ ઊભા બ્લોગમાં તું આડા બ્લોગમાં તું બોલી શકું છું.
ગાઈસ, તમે પુનિતભાઈને જોતા હશો કે વિડીયો મતલબ સુરત લાઈફ છે આમ છે ને, ભાઈ એવું નથી.
જો ગાઈસ, આમ શરમનું તમે એમને ફેંકી દીધી છે આવતા હાથથી જ. ફૂલ પ્રમાણમાં ચીઝ લીધી છે.
આપણા ખાવા આપણા છે ને ખાવામાં કશી શરમ નથી.
જય ભાઈ ખાજો ને. જયભાઈની ઈચ્છા આજે પૂરી થઈ છે અને ખીર ખાવાની ઈચ્છા હતી. તો
છેલ્લા 4 દિવસ ઈચ્છા કરી.
આ પેલા બોલે છે, બોલા છે કે જય એવું વાત છે પણ
ભાઈ તું યાર
ભાવ પતી ગયો, ખાવા.
એટલે પૂરા તાર ખીર.
બસ, તમે ચાલુ કરો ને ખાવાનું.
હું એ ખાવું જ છું. લે નીલ, અંદર મૂક દે.
બે ઢોકણ લાવો કઈ.
ખીરમાં ચમચી આલી છે ને ચમચી લ્યો લ્યો ના લ્યો તો એ ચમચીથી હારું બા હે. તાર લઈશ નીલ ચમચી?
ઘર જેવી બની છે, મારા દાદા બનાવવા આવું same to same.
Thank you.
તો ઘેર જ બનાવી.
ઘરે જ બનાવી.
તો ઘર જેવી છે.
પણ આ પીન.
ગાઈઝ, મારા મમ્મીને આમ ખાવા બેઠો છું. મમ્મી, રિવ્યુ આલજે, છે બન્યું છે?
મસ્ત.
ચાખ્યું ખરું તું એ ખાધું? પપ્પા, તમને શું ભાવ્યું?
સરસ સરસ, બેસ્ટ બેસ્ટ.
જોરદાર.
અરે જોરદાર.
જુઓ, લીલો મરચું લીધો સ્વાદ ખાજો પપ્પા એક વખત વિડીયોમાં. વિડીયોમાં ખો કે લીલું મરચું ખો ખાલી.
મેગી બતાવી.
મેગી બનાવી હતી ગાઈસ, ખબર છે? મેગી ખાજો બે તમે, મારે નહીં ખાવાની આમ. મેગી મસ્ત પડી પપ્પા, તમે ટ્રાય તો કરો. માં પણ મેગી ને બધું ઓછું ખાઈશ. Thank you guys, bye guys. આમ સન તેમ આ લોકો ઘેર જવાનું નામ લેતા નહીં અને અમે સન તેમ વાતો ખાસી કરીશું. મજા આવી તમને? અને આમ લૂડો રમ બેસીએ અમે અહીંયા.
દિવસ થઈ ગયો.
પહેલે વહેલી હું લૂડો રમું છું. જોઈએ આપણે શું કરીએ છીએ. તો મારો ખાવાનો ફેવરેટ કલર લઈ લો.
Guys, guys, ગાઈસ, તમે ખરેખર માનશો નહીં, આજનો દિવસ બહુ યાદગાર થઈ ગયો મારો.
યાદગાર.
મને તો ખબર નહીં, મને તો હસવું આવે છે.
કઈ આ લોકો મારી પેલી મારો પહેલો વિડીયો વાયરલ થયો હતો ને, એક્ટિંગ કરે છે.
ગાઈસ, તમે માનશો નહીં, ખરેખર હસવું આવે મને.
મને તો હસવું જ નહીં આવતો. એ વખત હું શું શુદ્ધ ભાષા બોલતો હતો ખબર નહીં.
તમારી અત્યારે બેઇજ્જતી થાય છે ને એટલે તમને હસવું નહીં આવતો. તમને અંદર દબાઈ ના આવે.
આપણને તો કોઈ હસવું જ નહીં આવતું. એ ચલો, લૂડો રમને ચલો.
હું રમીએ છે.
યે ગાઈસ, જો હું બીજા નંબરમાં છું, ભૂરિયો પેલા નંબરે છે, નીલ ત્રીજા નંબરે છે અને જયભાઈ બિચારા હારી છે. કેવું લાગ્યું સર તમને?
એ ભાઈ, ઝોમેટો પર ઝોમેટો.
ઈયોને શરત લગાવી હતી કે જીત હે ને હાર હે ને શું કરવાનું?
જેને શરત લગાવી.
ખવરા હે સારા.
મારા ઘરે આપણા ચાનું જમવાનું આવશે.
મેગી બનાવજો તમે ઘેર.
ના, ના, સરસ એવું જમવાનું બનશે આપણા ઘરે મસ્ત.
હું જમવાનું ભાણું હોય કે લાણું હોય, મને કોઈ લેવા દેવાની, મને બાણું ટાણું
ફૂલ પાણું. બસ ખાવા જોઈએ. બહારની વાત નથી, ઘરની વાત હતી.
બાનું ના ટાણું મારી જોઈએ ખાવાનું.
ઝોમેટો કરજો અત્યારે, તો ઝોમેટો લાવ કોણ?
ગાઈસ, ફાઇનલી અમે મારા ફ્રેન્ડ્સ નીકળ્યા છે ઘરે. ફ્રેન્ડ્સ, કેવું લાગ્યું? મજા આવી? ફ્રેન્ડ્સને તો બહુ મજા આવી છે ને. તો ઘેર કાલે ક્લાસમાં જવાનું છે ને, તે બોલાયા છે ઘેર વહેલા.
એ તો નાઇટ આઉટ કરવાનો વિચાર હતો મારો.
નાઇટ આઉટ ક્યારે કરશો આમ?
કરીએ હવે, જયભાઈ ના ખાબોચિયા ટેન્ટમાં આપણે.
જય ભાઈ, મજા આવી ને આજે? તમે આજે આવી રહ્યા લોકો આવ્યા હતા સ્પેશિયલ પેલા માટે.
આજે મારી વાલી વાલી બહેનો, આજે હું આવી ગયો છું પુનિતભાઈના ઘરે.
ભાઈ ગાઈસ,
ચલો, શાંતિથી જજો ઘેર હો બે, જલ્દી જો આમ. જય અંબે.
Bye bye. જલ્દી જો આમ જલ્દી. Bye Neelu, thank you હો સો મચ નીલુ.
ચલો, bye bye, મળીએ.
બીજો મોબાઈલ લીધો?
હા, બીજો મોબાઈલ.
કશું હતું નહીં ને?
એ મારી બેટરીને પાવર બેંક આવી ગઈ.
એ કપડું લાવો, સીટ તો જો કેટલી પલળી ગઈ.
ઉપરો ભાઈ ભાઈ, એટલામાં થાર પડી છો.
તાન યાર, હજુ તો પણ જતા ઠંડી લાગે હો ભાઈ, ઠંડી ચાલુ થઈ ગઈ છે.
એટલે સીસી
હમ હા, 155.
જો માં ઘર પેલ બાજુ બને છે, ખબર છે મને? એ જો પથરા આયા છે ગાઈસ.
ઘરે એ ઘર તમારે બની જાય ને તો ઓપન ઇન્વિટેશન રાખવું પડશે, બધાને જમવાનો રાખવું પડશે.
કાલે સવારે આવી જુઓ.
એમાં વાસ્તુ કરવાનું છે.
500 માણસ,
હા, વાસ્તવમાં બધાને બોલાવ,
હા, વાસ્તુ બોલો.
500 માણસનું 1000, ઉભા રહો, 500 માણસ 1000 માણસનું જમણવાર કરજો.
ભલે.
આ જયભાઈ પંચાલનું શું કહેવાય જમણ, શું કહેવાય, થાળનું કેટરિંગ શું કરે છે, તમે કોન્ટેક્ટ આવજો, કરી છે તમે.
અમારે વાસ્તુ કરવાનું છે, સ્પેશિયલ હવન કરીને વાસ્તુ કરવાનું છે.
હા, તો પર એમાં ઓપન ઇન્વિટેશન જેટલા બી મને માનતા હોય, જેટલા બી દરેકને આવવા વિનંતી અત્યારથી કહી દઈએ.
ઓપન
હા, તો બે ધીમે ધીમે જજો હો, મૂકવા આવે ભૂરો, બીક લાગતી હતું.
પાક્કું.
આવું.
ના,
તો હું કહી રહ્યા છે, બીક લાગતી હશે. ચાર ધામ કરીને આવ્યો છું હું.
guys,
Bye bye,
શાંતિ જજો હો બે.
bye bye bye
જય Ambe, Radhe Radhe, જય Shri Ram.
Bye, Radhe Radhe, જય Shri Ram. Bye Neelu, bye, thank you.
bye bye, good night.
મજા આવી ગઈ બિચાર બે જતા રહ્યા. પૂરા હું હટ થઈ ગયું નહીં પૂરા.
મજા આવી ગઈ બાકી.
ચલો ગાઈઝ, પૂરા ગેટ બંધ કરી દે છે. તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. Good night, Radhe Radhe, Hare Krishna. Comment કરી દેજો. Okay guys, bye. Fine, 12, 11:45.